આજના સૌથી મોટા સમાચાર, 8 વાગ્યાના મોટા સમાચાર. ગુજરાત માટે અંબાલાલ પટેલની તોફાની આગાહી, ઠંડી પહેલા વાવાઝોડું ત્રાટકશે. ગુજરાતી ફિલ્મ બોલિવૂડને હંફાવી દીધું, લાલો કૃષ્ણ સદા સહાયની કમાણીમાં હિન્દી ફિલ્મથી આગળ નીકળી. 3700 કરોડ રૂપિયાના છેતરપિંડીના આરોપે પોલીસકર્મીના ફોનથી જ જજને ધમકી આપી, લખનૌ જેલમાં છે ગુનેગાર. મંચ પર માંડ માંડ બચ્યા સીએમ નીતિશ કુમાર, સુરક્ષાકર્મીઓએ સમયસર ટાળ્યો મોટો અકસ્માત. ગુજરાત ગાંધીનગરની ઝડપાયેલા ત્રણ આતંકી મામલે મોટા ખુલાસા, ગુજરાત એટીએસએ આતંકવાદીઓના કારનામાનો કર્યો પર્દાફાશ. નસીબ મિત્ર પાસેથી ઉછીના 500 રૂપિયા લઈ લોટરી ખરીદી, 11 કરોડનું ઇનામ જીત્યા, હવે બરાબરના ફસાયા. પાકિસ્તાનની મુશ્કેલીઓ વધી, તાલિબાનને રશિયાનું સમર્થન મળ્યું, ભારતે પણ આપી મદદ. India versus South Africa, Rishabh પંતની આ એક ભૂલ હારે ભારે પડી, બીજી ટેસ્ટમાં આફ્રિકા સામે 5 વિકેટે ભારતની હાર. ભાવનગરમાં પોલીસ પર થયેલા હુમલાના કેસમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. 14 વર્ષ બાદ પાકિસ્તાન બન્યું ચેમ્પિયન, આફ્રિકાએ 11 બોલમાં ફિફ્ટી ઠોકી મચાવી તબાહી. નેપાળ પ્રવાસ દરમિયાન લાપતા થયેલા બારડોલીના પિતા-પુત્રના મૃતદેહ બરફમાં દટાયેલા મળ્યા. પાકિસ્તાનનું ભયાનક રહસ્ય ખુલ્યું, હાફિઝ સઈદના અડ્ડા પર શહેબાઝ શરીફનો ખાસ. પોરબંદર સહિત રાજ્યભરના શિક્ષકોને ભણાવવા સિવાયની અન્ય કામગીરીમાંથી મુક્તિ આપવા ઉચ્ચ કક્ષાએ થઈ રજૂઆત. બિહારમાં લાલુ પ્રસાદ યાદવના મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને Y+ સુરક્ષા અપાઈ, ભાજપ તરફ ઝૂકવાની અટકળો. મુકેશ અંબાણી પહોંચ્યા નાથદ્વારા, યાત્રીએ વરિષ્ઠ સેવા સદન પ્રોજેક્ટની જાહેરાત કરી.
એક પગલાથી બાંગ્લાદેશમાં મચ્યો હોબાળો, ઢાકા ફેરવાયું ફિલ્મમાં, જાણો શું છે મામલો? રાજકોટમાં તિલક વર્મા, અભિષેક શર્મા કરશે ચોક્કા-છક્કાનો વરસાદ. ઇન્ડિયા એ સાઉથ આફ્રિકા એ ટીમ વચ્ચે રમાશે ત્રણ વનડે. વડોદરામાં 3 દિવસ પૂર્વે ઘર પાસેથી ગુમ થયેલા 6 વર્ષીય બાળકનો મૃતદેહ પરથમપુરાના તળાવમાંથી મળ્યો. માસૂમના મોતથી પરિવાર આઘાત. કૂતરાએ ભેંસને બચકું ભર્યું અને ભેંસના મોત બાદ ગ્રામજનો ભયથી કેમ ધ્રૂજ્યા? ગુજરાતના પાટનગર ગાંધીનગરમાંથી ત્રણ આતંકી ઝડપાયા. ગુજરાત એટીએસનું સૌથી મોટું ઓપરેશન સફળ. પાલનપુર, બનાસકાંઠામાં એનસીબીની મોટી કાર્યવાહી. અમદાવાદના ફાર્મા કંપનીના માલિક દંપતી ઝડપાયા. પાકિસ્તાનના પીએમ શરીફ કઠપૂતળી બની જશે, અસીમ મુનીરને સંસદમાંથી મળ્યો સુપર પાવર. પીએમ ધીરેન્દ્ર શાસ્ત્રીના પૂતળા દહનને લઈ હોબાળો, ભીમ આર્મી અને હિન્દુ સંગઠનો વચ્ચે અથડામણ. રાજકોટમાં રીલની ઘેલછામાં પાંચ યુવાનોનું જીવના જોખમે દુર્ગમ માર્ગે ગિરનાર પર કર્યું ચઢાણ. પોલીસ અને વન વિભાગે કરી સખ્ત કાર્યવાહી. ગુજરાતમાં ઝડપાયેલા ત્રણ આતંકવાદીઓમાં મોટો ઘટસ્ફોટ. રાઇઝિન નામનું ઝેર ખવડાવી હજારો લોકોને મારી નાખવાનો પ્લાન હતો. વ્હાઇટ ટોપિંગ બાદ હવે પોલિથીન રોડ. અમદાવાદમાં રાજ્યનો પ્રથમ પ્લાસ્ટિક રોડ બનશે. ખર્ચમાં 30% ઘટાડો. સાબરકાંઠામાં મગફળીની ખરીદીમાં બેદરકારી. ખરીદ કેન્દ્રો પર ફોટો સેશન કરી અધિકારીઓ ગાયબ. 16 વર્ષ પહેલા માથું કાપીને લાશને બોક્સમાં ભરી દીધી હતી. હવે સુરતમાંથી ઝડપાયો આરોપી. ગુજરાતમાં એટીએસે પકડેલા ત્રણ આતંકવાદીઓ કેમિકલથી હુમલો કરવાનો પ્લાન હતો. ગુજરાત એટીએસનું મોટું ઓપરેશન. અડાલજ ટોલ પ્લાઝા પરથી ત્રણ આતંકવાદીઓની ધરપકડ. મોટી માત્રામાં શસ્ત્રો જપ્ત.
પન્હાપરસ્વામી મંદિરમાંથી ગુમ થયેલા સોનું મળ્યું, પોલીસ તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં બે પોલીસ અધિકારીઓ આતંકવાદીઓને કરી રહ્યા હતા મદદ, બંને કરવામાં આવ્યા સસ્પેન્ડ. હળવદમાં બનાવટી રેકોર્ડ ઊભો કરી 200 વીઘાથી વધુ સરકારી જમીન પચાવનાર નવ શખ્સો સામે ફરિયાદ. હિન્દુ ધર્મ પણ રજિસ્ટર્ડ નથી, આરએસએસની નોંધણી અને કરમુક્ત વિવાદ પર મોહન ભાગવતનું મોટું નિવેદન. સાબરકાંઠામાં નાર્કોટિક ગુનામાં બે આરોપીઓની ધરપકડ, કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરોએ ગાંધીનગરથી કરી ધરપકડ. કચ્છ બાળકના ખિસ્સામાં મોબાઈલ બ્લાસ્ટ, વાલીઓમાં ચિંતા. ગુજરાત સરકારના ખેડૂત સહાય પેકેજ પર વિસાવદરમાં વિરોધાભાસ, એમએલએ નારાજ, એપીએમસી ચેરમેન ખુશ. સંજુ સેમસનની સીએસકેમાં એન્ટ્રી પાકી, રવિન્દ્ર જાડેજા સાથે થશે ટ્રેડ ડીલ. ગુજરાતમાં 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ તો પડીકું નીકળ્યું, ખેડૂતોને વીઘે માત્ર મળશે ફક્ત આટલા જ રૂપિયા. 8 વર્ષ બાદ તારક મહેતામાં થશે જૂના ટપ્પુની વાપસી, ભવ્ય ગાંધી બતાવ્યું સત્ય. સાવરકુંડલાના ભમ્મર ગામે રાહત પેકેજનો વિરોધ, દેવા માફ ન થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ખેડૂતોએ લીધી શપથ. 14 વર્ષના કિશોરના ખિસ્સામાં મોબાઈલ ફાટ્યો, બહાર કાઢ્યો ફેંક્યો તો બીજા બે ધડાકા થયા, ગુજરાતનો ચોંકાવનારો બનાવ. પાકિસ્તાનની ચોકી કબજે કર્યા પછી ટીટીપીએ સેનાના વાહન પર હુમલો કર્યો, 10 સૈનિકોના મોત. આઈપીએલ 2026ના સૌથી મોટા સમાચાર, રવિન્દ્ર જાડેજા અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે થશે ટ્રેડ, સીએસકેએ તોડ્યું મૌન. સૌથી વધુ વખત Man of the Series award જીતનાર ટોપ 5 ક્રિકેટર લિસ્ટમાં બે ભારતીય પણ સામેલ. અમદાવાદ શહેરમાં બીએપીએસના 40 જેટલા સંસ્કાર ધામમાં ઉજવાયો ભવ્ય અન્નકૂટ મહોત્સવ. અમદાવાદના પ્લેન ક્રેશ પાયલટના પિતાને સુપ્રીમ કોર્ટે શું દિલાસો આપ્યો અને તપાસ વિવાદમાં કેમ સપડાઈ?
ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા થયા એક્ટિવ, ભાજપ પર લગાવ્યા મોટા આક્ષેપ. ગુજરાત એટીએસે આતંકવાદીઓની કરી ધરપકડ, ત્રણેય આરોપીઓ હૈદરાબાદના હોવાનો ખુલાસો. થાનગઢમાં 8 વર્ષીય બાળકે ગળી સોય, તાત્કાલિક સારવાર અર્થે રાજકોટ ખસેડાયો. આવી રોટલી તો જાનવર પણ ના ખાય, ભારતીય વ્યક્તિએ બતાવ્યું કે સાઉદી અરબમાં કેવી રોટલીઓ મળે છે, વીડિયો જોઈ ચોંકી જશો. જાપાનમાં 6.8ની તીવ્રતાનો ભૂકંપ, સુનામી એલર્ટ જારી, લોકોમાં દહેશત. ગુજરાત એટીએસની કાર્યવાહી, હથિયારોની આપલે કરવા આવેલા ત્રણ શકમંદ આતંકીઓ અડાલજ પાસેથી ઝડપાયા, હથિયાર સહિતની સામગ્રી મળી. પાટણમાં ભાજપ વર્સેસ ભાજપ, મહિલા પ્રમુખે મુખ્યમંત્રી સામે હૈયાવળા ઠાલવી, જ્યારથી પ્રમુખ બની છું ત્યારથી છ સદસ્યો વિકાસના કામમાં રોડા નાખે છે. અરે! અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી કોના પર ભડક્યા? વાંધાજનક શબ્દો સાથે કર્યા આકરા પ્રહાર. ચીનથી એમબીબીએસનો અભ્યાસ, કેમિકલથી તબાહી ફેલાવવાનો પ્લાન, આવી છે ગુજરાતથી પકડાયેલા આતંકીઓની ક્રાઈમ કુંડળી.